અમારે ક્યાં મેમો આવે, અમે તો સિગ્નલ તોડીશું. આવું અમદાવાદમાં બેફામ દોડતી AMTSના ડ્રાઈવરો વિચારે છે. VTV ન્યૂઝે મોટા ઉપાડે ટ્રાફિક નિયમની વાતો કરતી પોલીસની આંખો ઉઘાડવા માટે રિયાલિટી ચેક કર્યું, તો જુઓ શું સામે આવ્યું. જરા ધ્યાનથી જોજો, આ છે અમદાવાદના રસ્તા પર દોડતી AMTS બસ, જેને ટ્રાફિક પોલીસ વિભાગે અને એએમસીએ રેડ સિગ્નલ હોય તો પણ સિગ્નલ તોડી બેફામ દોડાવવાની છૂટ આપી છે. ત્યારે જ તો જુઓ, સિગ્નલ રેડ છે છતાં એક પછી એક AMTS બસ સિગ્નલ તોડીને જઈ રહી છે. લોકો ટ્રાફિક નિયમનું પાલન કરવા ઊભા રહી જાય છે, કારણ કે તેઓને સિગ્નલ તોડવા પર મેમો આવવાનો ડર છે. પરંતુ AMTSના ચાલકોને મેમોની કોઈ ચિંતા નથી અને લોકોની જિંદગી સાથે રમત રમી રહ્યા છે. આવા જ એક AMTS બસના ડ્રાઈવરને અમે પકડ્યો, તો જુઓ પાવર કેવી રીતે બતાવી રહ્યો છે.
સિગ્નલ બધા તોડે એ કઈ નથી, બધા તોડે એ કઈ નથી.
હે, તો તમારે બી તોડવા, તમારે બી તોડો.
તમે હે બાઈક વાળા તોડે, રિક્ષા વાળા તોડે, તો તમે એને કને હું કામ ન જતા?
એમને તો મેમો થાય, તમને નહીં આવતો એટલે તમે સિગ્નલ તોડો છો.
હે કેમ કેને મેં ગયો? આટલા બાઈક વાળા રોજ રોજ. હે કાલ પરમદી મને બાઈક વાળો ઠોકી ગયો.
એટલે તમારે તોડવાના એવું, તમારે એટલે તોડ, તમારે એટલે તોડવાને એવું,
મારી વાત સાંભળો પેલા. કાલ પરમદી, અરે તમે યાર લપ કરો ખોટી.
એમની તમારે તોડવાને એવું.
હું તમને એટલું કહેવા માંગુ, પરમદી રાતના મને બાઈક લઈ પહેલે મારી વાત.
હું શું કહું, બધા આપણે કરવાનું
હા તો બધા કરે તો પછી રૂલ તમે જ બનાવ્યો તો પછી સરકાર બનાવે તો સરકારને કયો ને પણ રોજ હરખા બનાવો, બીજાને તો એને આટલું બધું એને ઓલું કરવામાં મોટા ભાઈ, બરોબર?
નહીં. અમે ક્યાં બના, સરકાર બના.
બધાને ને એક ધારો રૂલ જો કરવો હોય ને તો બધા સિગ્નલ ઉપર હે ને તમે ઉભા રહો.
શાપુર ચાર રસ્તા પર અમારી ટીમ ઊભી રહી તો અસંખ્ય AMTS બસ સિગ્નલ તોડીને પૂરપાટ ઝડપે દોડતી જોવા મળી અને આજ પૂરપાટ દોડતી બસના કારણે મહિનામાં કોઈને કોઈ લોકોનો ભોગ લેવાય છે. વર્ષમાં અસંખ્ય રાહદારીઓને આ બસ માલેતા સાંઢની જેમ દોડતી બસો અડફેટે લે છે. મહાનગરપાલિકાના જ આંકડા પર નજર કરીએ તો એપ્રિલ 2023થી એપ્રિલ 2024 સુધીમાં 352 અકસ્માત થયા, જેમાં AMTSની ટક્કરથી 20 લોકોના મૃત્યુ થયા. આ આંકડા એપ્રિલ સુધીના જ છે. ત્યાર પછીના આંકડા જોઈએ તો અકસ્માતની સંખ્યા અને મૃત્યુનો આંકડો પણ વધી શકે છે. આ મુદ્દે લોકો શું કહે છે જરા તે પણ સાંભળો.
અહીંયા તો વાળવામાં છોકરા આલા જતા હોય, છોકરા ગમે ત્યારે છોકરા હતા તો ધીમી પાડવું જરૂરી છે. ઓછીતાનું છોકરું દોડતું હોય તો બ્રેક એકદમ મારી દે છે, બરાબર? તો એ ધ્યાન રાખવું પડે છોકરામાં. જો આવી રીતે થાય છે.
તકલીફ પૂરેપૂરી પડે ભાઈ. બમ્પ પેલા જોઈએ, બરાબર? અને કોઈનું માને નહીં. આ સરકારી બસ છે, બરાબર? સરકારનું જ હાલવાનું છે, પબ્લિકનું જ કઈ હાલવાનું નથી.
અમે તકલીફ પૂરેપૂરી, વળાંક ઉપર કે કોઈ બમ્પ નથી અને ગાડી સ્ટોપે સ્ટોપ જાય છે.
આજે પણ અમદાવાદના રસ્તા ઉપર AMTSની ગતિ પર કોઈ બ્રેક નથી અને ડ્રાઈવરો બેફામ રીતે બસો દોડાવે છે. ત્યારે આ લાલ બસનો ખૂની ખેલ ક્યારે અટકશે તે સૌથી મોટો સવાલ છે. અમદાવાદમાં AMTS બસની આજુબાજુ ડ્રાઈવ કરતા પહેલા 10 વાર વિચાર કરજો, કારણ કે AMTS બસના ડ્રાઈવરો માટે ટ્રાફિક નિયમો લાગુ નથી થતા એવું વીટીવી ન્યૂઝના રિયાલિટી ચેકમાં સામે આવ્યું છે. સરકારી બસ એટલે તોડો સિગ્નલ, બધી છૂટ છે, બેફામ ચલાવો, તમને કોઈ નહીં પકડે. અમદાવાદ ટ્રાફિક પોલીસે શહેરભરમાં કોમ્બિંગ કર્યું, લોકોને દંડ ફટકાર્યા, વાહનો જપ્ત કરીને આરટીઓમાં લાઈનોમાં લગાવ્યા. AI કેમેરાથી હવે કામ કરે છે, પણ અમદાવાદની લાલ બસના ડ્રાઈવરોને બધી છૂટ કેમ? બેફામ એ લોકો લાલ લાઈટ હોય સિગ્નલ પર છતાં સિગ્નલ તોડે છે. શું એ લોકો પર કાર્યવાહી થતી જ નથી? AMTS બસના ડ્રાઈવરો બેફામ બસ ચલાવે અને નિર્દોષોનો જીવ લે એ ચાલે? AMTSની ટક્કરથી એક વર્ષમાં જ 20 લોકોના મોત થયા છે, કુલ અકસ્માત 352. સવાલ અહીંયા એ થાય છે કે ટ્રાફિકના નિયમો બધા માટે સમાન હોય છે, તો પછી કેમ સરકારી વાહનોને આ નિયમ નથી લાગુ પડતા? રોજ હજારો લોકોને પોલીસ મેમો ફટકારે છે, તો AMTS બસોને કેમ મેમો નથી અપાતો? શું AMTS બસ AMCની હોવાથી કોઈ કાર્યવાહી થશે જ નહીં? શું AMTS બસોને ટ્રાફિક નિયમ નથી લાગુ પડતા? શું AMTS બસોના ચાલકોને સિગ્નલ તોડવાની છૂટ છે? શું AMTS ના ચાલકોને બેફામ લોકોના જીવ લેવાની છૂટ છે? સવાલો અનેક છે. તેવામાં આ મુદ્દે ટ્રાફિક પોલીસ ક્યારે જાગે છે તે જોવું રહેશે.